નમસ્કાર મિત્રો, સ્વર્ગથી સાક્ષાત ધરતી પર આવશે પિતૃ, mauni amavasya પર ક્યારે અને ક્યાં પ્રગટાવશો દીવો? હિન્દુ ધાર્મિક સંસ્કૃતિમાં અમાવસ્યા તિથિનું ઘણું મહત્વ છે. શાસ્ત્રો અનુસાર માઘી અમાવસ્યાને mauni amavasya પણ કહેવામાં આવે છે. આ વર્ષે mauni amavasya નવ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. mauni amavasya પર લોકો તેમના કુળ અને પિતૃદેવોને પ્રસન્ન કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર દરેક અમાવસ્યા પર પિતૃઓ સ્વર્ગમાંથી પૃથ્વી પર આવે છે. મૌની અમાવસ્યાના દિવસે દરેક વ્યક્તિ પૂજા અર્ચના કરીને પૂર્વજોને ખુશ કરવાનો પ્રયાસ કરે છે, કારણ કે એવું કહેવાય છે કે દરેક અમાવસ્યા પર પૂર્વજો સ્વર્ગથી પૃથ્વી પર ભૌતિક સ્વરૂપમાં દેખાય છે અને તેમના વંશજોને આશીર્વાદ આપે છે. જ્યારે પિતૃઓને મોક્ષ નથી મળતો અથવા કોઈ કારણસર તેઓ પરિવારના કાર્યોથી નિરાશ થઈ જાય છે, ત્યારે પરિવાર પર pitrudosh લાગી જાય છે. મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓના નામે દીવો પ્રગટાવવામાં આવે છે. ચાલો જાણીએ mauni અમાવસ્યાના દિવસે ક્યારે અને ક્યાં દીવો પ્રગટાવવો અને તેનું શું મહત્વ છે. mauni amavasya પર પિતૃઓની સામે દીવો કેમ પ્રગટાવાય છે? ધાર્મિક માન્યતાઓ અનુસાર મૌની અમાવસ્યાના દિવસે પૂર્વજો સ્વર્ગમાંથી પૃથ્વી પર પ્રવાસ કરે છે. પૂર્વજોના દેવતાઓએ એક નિશ્ચિત સમય મર્યાદામાં તેમની દુનિયામાં પાછું ફરવાનું હોય છે. જો તેઓ વિલંબ કરે છે તો સૂર્યાસ્તને કારણે અંધારું થઈ જાય છે અને પાછા ફરવાનો માર્ગ તેમના માટે મુશ્કેલ બની જાય છે. તેથી માન્યતા અનુસાર તેમના નામ પર એક દીવો પ્રગટાવવામાં આવે છે, જેથી પૂર્વજોના દેવતાઓ સકુશળ પ્રકાશના માર્ગે પાછા જઈ શકે. આનાથી પિતૃદેવ ખુશ થઈને પાછા ફરે છે અને સુખાકારી, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. mauni amavasya પર ક્યારે અને ક્યાં પ્રગટાવશો દીવો? Jyotish shashtra અનુસાર દીવો પ્રગટાવવો એ ધાર્મિક કાર્ય છે. સૂર્યાસ્ત મૌની અમાવસ્યાના દિવસે એટલે કે નવ ફેબ્રુઆરીએ સાંજે છ વાગ્યે થશે. શિયાળામાં દિવસ નાનો હોવાને કારણે અંધારું વહેલું થઈ જાય છે, તેથી સાંજ પડતા જ દીવો પ્રગટાવવો. mauni અમાવસ્યાના દિવસે પીપળના ઝાડ નીચે અથવા તમારા ઘરની દક્ષિણ દિશામાં તમારા પૂર્વજો માટેનો દીવો પ્રગટાવો. તેની સાથે ભગવાન વિષ્ણુની સામે ચોક્કસ દીવો પ્રગટાવો. કેવી રીતે કરશો પિતૃઓનો દીવો? mauni amavasya પર કુંભાર પાસેથી સુંદર દીવા ખરીદો અને તેને શુદ્ધ પાણીમાં બોળીને સાફ કરો. સાંજે સરસવના તેલથી ભરેલા દીવામાં રૂની વાટ મૂકી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરીને અને પોતાના પૂર્વજોને યાદ કરીને દીવો પ્રગટાવો.
અને પીપળના ઝાડની પ્રદક્ષિણા કર્યા પછી તમારા પિતૃદેવને કહો કે હે પિતૃદેવ, સ્વર્ગમાં તમારા સુરક્ષિત પાછા ફરવા માટે દીવો પ્રગટાવવામાં આવ્યો છે. જેમ આ દીવાએ તમારા સ્વર્ગના માર્ગને પ્રકાશિત કર્યો છે, તેવી જ રીતે અમારા જીવનના અંધકારને પણ પ્રકાશિત થવાના આશીર્વાદ આપો. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.